નમસ્કાર, હું પ્રવીણ. મુરતિયાઓ પર મંથન. લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોની પસંદગી માટે મનોમંથન ચાલી રહ્યું છે અને ભાજપમાં નિરીક્ષકોની પ્રત્યેક લોકસભા વિસ્તારમાં જઈને સેન્સ લઈ રહ્યા છે, તો કોંગ્રેસમાં અમિત ચાવડા અને પરેશ ધાનાણી દિલ્હીમાં જઈને મોવડી મંડળ સમક્ષ રજૂઆત કરશે. પરંતુ દર વખતની જેમ આ વખતે દાવેદારોની લાંબી લાઈનો લાગી છે, ત્યારે પ્રશ્ન એ થાય કે કોને ટિકિટ આપવી, કોને ન આપવી. મુરતિયાની પસંદગી મોવડી મંડળ માટે માથાનો દુખાવો સાબિત થઈ રહી છે. ક્યાંક સાંસદો ફરીથી દાવેદારી નોંધાવી રહ્યા છે અને વિવિધ સમાજના અગ્રણીઓ પણ પોતાના સમાજના પ્રતિનિધિત્વ માટે લોબિંગ કરી રહ્યા છે. ટિકિટ વાંછુક ઉમેદવારો પણ સમાજની ઢાલ બનાવીને સમાજના અગ્રણીઓને પક્ષના કાર્યાલયે મોકલી રહ્યા છે, જે બે ત્રણ દિવસથી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ત્યારે સવાલ એ થાય કે ચૂંટણીમાં ઉમેદવારની પસંદગીમાં કયું સમીકરણ ભારે રહેશે, કોને ટિકિટ મળશે, કોનું પત્તું કપાશે અને જેનું નામ કપાશે ત્યારે જે દાવાનળ ઊભો થશે તેને ભાજપ અને કોંગ્રેસ આ બંને કઈ રીતે શાંત કરશે. તો વિધાનસભા કે લોકસભા ચૂંટણી પહેલા આ એક એવો ગાળો હોય છે જ્યાં સાંસદ હોય કે ધારાસભ્યો હોય પોતાની દાવેદારી ફરીથી નોંધાવે, ભૂતકાળમાં જીતેલા હારેલા પણ દાવેદારી નોંધાવે, નવા દાવેદાર પણ આવે, એટલે કે લાઈનો લાંબી લાગે. અને જ્યાં સુધી ગાંધીનગરની વાત છે, ચૂંટણી નજીક આવે, ઉમેદવારોના નામ જાહેર થાય તો દરેક સમાજ તરફથી પણ રજૂઆત કરવામાં આવતી હોય છે કે આ ક્ષેત્ર, આ બેઠકમાં આટલું પ્રતિનિધિત્વ છે તો અમને ટિકિટ કેમ નહીં. હવે અત્યારની પરિસ્થિતિમાં નિરીક્ષકોની ટીમ એક તરફ ભાજપ માટે મનોમંથન એ છે કે કેટલા રિપીટ થશે, કેટલાની ટિકિટ કપાશે, કેટલા નવા ચહેરા હશે. બીજી તરફ બાવીસ ટિકિટ જે બાકી છે કોંગ્રેસની વાત કરીએ, પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા મોવડી મંડળ સાથે ચર્ચા કરશે. ત્યાં પણ ઘણું બધું કન્ફ્યુઝન છે, કેમ કે એક ટિકિટ માટે ચારથી વધારે દાવેદાર છે. કોઈ સીટ એવી છે જ્યાં સામેથી લડવી પણ નથી. ટિકિટ મળશે તે ખુશ, પરંતુ નહીં મળે તો દાવાનળ બંને તરફથી હશે. વિધાનસભા ચૂંટણી સમયની વાત છે, કેમ કે કેબિનો પણ તૂટી હતી, આપણે સૌ જાણીએ છીએ. આજ મુદ્દે આપણી સાથે ચર્ચામાં ઇકબાલ શેખ ભાજપ કોંગ્રેસમાંથી જોડાશે, ભાજપમાંથી ટૂંક સમયમાં જ અમિત ઠાકર જોડાશે અને આ સિવાય અનિલ પાઠક રાજકીય વિશ્લેષક તરીકે જોડાશે. અનિલભાઈ, આપથી શરૂઆત કરીએ. આમ તો જે પ્રક્રિયા છે દર ચૂંટણી પહેલા એ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, પરંતુ આ પ્રક્રિયા આ વખતે થોડું માથાનો દુખાવો સમાન, કેમ કે અમુક બેઠકો એવી છે જ્યાં કોઈ દાવેદાર મળે તેમ નથી, મજબૂત દાવેદારની વાત કરીએ, અને બીજી વાત ચારથી પાંચ દાવેદારો છે. બંને પક્ષે તમે કઈ રીતે જોઈ રહ્યા છો? દાવેદારી પણ છે અને અંદરથી દાવાનળ પણ.
બરાબર છે, બહુ સારો વિષય છે આ. સમય પ્રમાણે પ્રવીણભાઈ, મેઇન વાત એ છે કે આ વખતે પહેલી જ વખત ચૂંટણી ખૂબ જ રસાકસીવાળી બની રહી છે. એના ઘણા બધા કારણો છે જેના માટે અત્યારે આપણી પાસે સમય એવો છે નહીં. અને એક બીજું પણ છે કે એક ક્લીન ઇમેજ એ ઉમેદવારની પહેલી એક જરૂરિયાત હોય છે, અને બીજી વાત છે વિનેબિલિટી, આ કેન્ડિડેટ જીતે એમ છે કે નહીં.
હમ
એટલે આ બે વસ્તુનો ક્યાસ કાઢવાની જે પ્રક્રિયા છે એને સેન્સ લેવાની પ્રક્રિયા આપણે કહીએ છીએ. એટલે ક્યાસ કાઢવાની પ્રક્રિયા પણ એટલી અઘરી છે કે આપણે જેમ પેલી કોમ્પિટિટિવ એક્ઝામ્સ આપીએ છીએ ને, એનાથી પણ વધારે માથાનો દુખાવો આ બંને પક્ષ માટે ઉમેદવારોની પસંદગી છે.
હમ હમ ઓકે.
કારણ કે બહુ અઘરું છે ઉમેદવારોની પસંદગી. જરાક ભૂલ, જ્ઞાતિવાદ, બીજા ઘણા બધા ફેક્ટર્સ છે, ગઈ વખતે જીત્યા હતા, ગઈ વખતે કેમ હાર્યા હતા, આ બધું જોતા બંને પક્ષો માટે આ લોઢાના ચણા ચાવા જેવું છે.
અનિલભાઈ, તમે બે મુદ્દે વાત કરી, એક તો સાફ છબી છે, બીજી તરફ કામો છે.
હમ
સૌથી મોટું ફેક્ટર જ્ઞાતિગત સમીકરણ છે. આ વખતે જે તોડજોડ થઈ રહી છે અથવા તો એકબીજાને રિપ્લેસ કરવાની વાત છે, કદાચ જ્ઞાતિગત સમીકરણના આધારે તો માની લઈએ કે છવ્વીસ બેઠકો માટે બંને પક્ષ માટે આ વખતે જે જ્ઞાતિગત સમીકરણના આંકડા છે, જ્યાં સુધી ઉમેદવાર શોધવાની વાત છે, એ કોના માટે કેટલા લોઢાના ચણા ચાવવા બરાબર?
મેં કહ્યું એ બરાબર છે. આપણે જ્ઞાતિગત રાજકારણ એ એક હંમેશા પેચીદો પ્રશ્ન રહ્યો છે અને એના વિના કોઈ પણ પોલિટિકલ પાર્ટી ચાલતી નથી. આપણે કાલની ચર્ચામાં પણ આ વાત કરી છે કે વર્લ્ડ ઓવર કાસ્ટ અને કમ્યુનિટી બેઝડ ઇલેક્શન થતા હોય છે, અને એ પ્રમાણે કારણ કે જે મતદારો છે એમની સંખ્યા જ્યાં છે એનું આપણે એસેસમેન્ટ કરીએ છીએ, એના પરથી ખ્યાલ આવે છે કે ભાઈ તમારા સૌરાષ્ટ્રની અંદર લગભગ છપ્પન સીટો એવી છે કે જ્યાં આગળ રાજપૂતો અને કોળી સમાજ એનું બહુ જ મહત્વ છે.
હમ હમ હમ
નો ડાઉટ મોટા શહેરોમાં પટેલ લોબી પણ મોટી છે, પણ આ બે જણાને ધ્યાનમાં રાખીને જ આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીએ ચારથી પાંચ ધારાસભ્યોને વિનંતી કરી છે, ગમે તે કર્યું હશે, અથવા એ લોકો કોંગ્રેસથી કંટાળીને આવી ગયા છે.
ઓકે
આના લીધે જ્ઞાતિવાદનું રાજકારણ એને વધારે વેગ પકડ્યું છે આ વખતે.
ઓકે આપણી સાથે
શેખ સાહેબ,
ઇકબાલ જી જી
ઇકબાલભાઈ છે. ઇકબાલજી, રાહુલ ગાંધીએ પણ જ્યારે ટિકિટ માંગણીની વાત કરી ત્યારે કહ્યું હતું કે જે કરંટ સિટિંગ એમએલએ છે તેને ટિકિટ નહીં મળે, પરંતુ અત્યારે પરિસ્થિતિ જુદી છે.
તમે
હવે કોંગ્રેસ માટે બે પડકાર છે, એક તો મૂર્તિયા શોધવાનું કામ છે, બીજી તરફ કદાચ એ મૂર્તિઓ ધ્યાનમાં હોય અને બે દિવસ પછી કદાચ એ એ પાર્ટીમાં પણ ન હોય એવી પણ સ્થિતિ થાય.
હમ
કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કેમ કે છવ્વીસે છવ્વીસ બેઠક ગઈ વખતે હાર્યા હતા, આ વખતે કોંગ્રેસ કઈ રણનીતિ સાથે ઉતરી રહી છે? જૂના જોગીઓ કે નવા ચહેરા?
આજે જે રીતે અમારા મુરબ્બી મિત્રે કીધું કે આ વખતની ચૂંટણી ખૂબ જ રસાકસી ભરી છે, પણ ઇલેક્શન ચૂંટણીનું નામ જ ખૂબ જ રસાકસી છે અને એના ડાયમેન્શન હર ચૂંટણીમાં જાહેર ચૂંટણીમાં બદલાતા હોય છે.
હમ હમ
આ વખતના ડાયમેન્શન અને રીઝન્સ જુદા હોઈ શકે રસાકસીના, એટલે રસાકસી ભરી ચૂંટણી છે જ, એમાં સવાલ જ નથી.
હમ હમ
પરંતુ જે વાત અત્યારે આપણે જેની આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે મુરતિયાઓ અને કેન્ડિડેટ્સની ના સિલેક્શનની વાત છે, એટલે એક આપને હું કહું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ હંમેશા તમામ ધર્મ અને કોમ અને જાતિના જ્ઞાતિના લોકોને, તમામ વર્ગને સાથે લઈને ચાલનારી પાર્ટી છે અને તમામ ક્લાસને, તમામ વર્ગને રિપ્રેઝન્ટેશન કેવી રીતે મળે એના માટેના હંમેશા પ્રયાસો કરે છે.
હમ હમ
અને જે રીતે સિલેક્શન કરવામાં આવે છે ઉમેદવારોનું, એના ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. જેમ વડીલે કીધું કે જ્ઞાતિ બી એક ખૂબ જ મહત્વનું ફેક્ટર હોય છે, વિનેબિલિટી એનું મહત્વનું ફેક્ટર હોય છે. પરંતુ તમામ અમે જેને કહીએ ને, કોંગ્રેસ હંમેશા એક્સક્લુઝિવ રિપ્રેઝન્ટેશન આપવાના પ્રયાસો કરે છે અને એમાં વિનેબિલિટી જરૂર જોવાતી હોય, પરંતુ ઘણી વખત એવું પણ થાય છે કે વિનેબિલિટી ન હોય તો પણ જો રિપ્રેઝન્ટેશન અપૂરતું કોઈ જ્ઞાતિને કે લોકોને કે કોઈ સમૂહને અપાતું હોય તો એ રિપ્રેઝન્ટેશન પૂરતું આપવાના પ્રયાસો થતા હોય છે.
ઓકે
એ એ હંમેશા વિનેબિલિટી જે ક્રાઇટેરિયા નથી હોતો અને અલ્ટિમેટલી વિનેબલ છે કે કેમ, વિન થશે કે કેમ, એ તો પ્રજાએ નક્કી કરવાનું છે.
હમ
પાર્ટીનું કામ એ હોય છે કે એક સક્ષમ સારો ઉમેદવાર અને પોતાના પોતાની રીતે ને પક્ષના સિદ્ધાંતોના આધારે લોકોના સવાલો સદનમાં જઈને, ગૃહમાં જઈને રજૂ કરી શકે અને રજૂ કરવા માટે સક્ષમ છે કે કેમ, એની કાબેલિયત છે કે કેમ, પક્ષને વરેલો છે કે કેમ, ને વિનેબિલિટી, ઘણા બધા ફેક્ટર જોઈને કોંગ્રેસ એક્સક્લુઝિવ રિપ્રેઝન્ટેશન આપવાના પ્રયાસો કરે છે.
ઓકે. અને ઘણા બધા ફેક્ટર, બહુ સારી વાત કરી, જેમ કે એમપી એમએલએ છે તો વિસ્તારમાં જાય છે કે નહીં. યજ્ઞેશભાઈ પણ આવી ગયા છે. ડોક્ટર યજ્ઞેશ દવે, સ્વાગત છે આપનું. યજ્ઞેશભાઈ, એક વ્યુઅરે બહુ સારો સવાલ કર્યો છે, જ્ઞાતિ જાતિના ચલો દાખલા તો ઉકેલી રહ્યા છે બંને પક્ષો, પરંતુ અહીં ઉમેદવાર પસંદગીમાં ક્યાંય ડિગ્રી તો જોવાતી નથી. એડીઆરના રિપોર્ટ આવશે એટલે કેસો પણ આપણે જોઈશું, પરંતુ અત્યારની પરિસ્થિતિમાં તમે કઈ રીતે જોઈ રહ્યા છો? એક તો અંગરખાને દાવેદારી દર વખતે વધારે જ હોય છે, કોંગ્રેસ માટે કે બીજેપી માટે કેટલું ટેન્શન? કેમ કે બીજેપી હજુ પત્તા ખોલ્યા નથી જ્યાં સુધી વાત આવે. જે ટિકિટ કપાવવાની વાત ચાલી રહી છે, નવા ચહેરા ઉતારવાની વાત ચાલી રહી છે, પીએમ મોદી અહીંથી ચૂંટણી લડશે કે નહીં, આજે નિરીક્ષકોએ કહ્યું કે એ ખુદ ઉપલું નેતૃત્વ નક્કી કરશે. ઓવરઓલ બીજેપી માટે એક્સરસાઇઝ લાંબી છે અને સસ્પેન્સ રાખવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, કદાચ રાહ જોવાઈ રહ્યું છે કે કોંગ્રેસ બાવીસ ઉમેદવારોના નામ કે મેક્સિમમ ઉમેદવારોના નામ નક્કી કરે, બાદમાં પત્તા ખોલવામાં આવે દર વખતની છે.
કોંગ્રેસે તો એના ચાર ઉમેદવાર નક્કી કરી દીધા, રાજુભાઈ પરમાર, ભરત સોલંકી, પ્રશાંત પટેલ અને રણજીત રાઠવા. બાકીના ઉમેદવારની પસંદગી પ્રક્રિયા શરૂ થઈ ગઈ. એ જ રીતે આપણે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં પણ આજથી સેન્સ લેવાનું શરૂ થઈ ગયું છે.
હમ
તો પહેલી વાત તો એ કે કોઈ પણ પક્ષ હોય એ ઉમેદવારમાં સૌથી પહેલું કામ એ કરશે, જ્ઞાતિ જાતિ તો ઠીક છે, પણ પહેલા જીતે એવો ઉમેદવાર છે કે નહીં અને આ સીટ અમે કેવી રીતે જીતી શકીશું.
ઓકે.
સૌથી પહેલું ફેક્ટર એ જોવામાં આવે કે પાર્ટી ઉપર પાર્ટીના જે જે સો ટકા મત હોય એમાં વીસ ટકા મતદારો મત આપવા જતા નથી હોતા.
હમ
બાકીના પચાસ ટકા મત જે હોય છે પ્રવીણભાઈ, એ કોઈ પણ પાર્ટી જે હોય એના ફિક્સ મતદારો હોય છે કે પચીસ ટકા આ પાર્ટીના અને પચીસ ટકા આ પાર્ટીના.
હમ હમ હમ
રહ્યા બાકીના ત્રીસ ટકા મતદારો, ત્રીસ ટકા મતદાર જે ખરા એમાં દસ ટકા મતદાર જે ખરા એ જે મીડિયા ખરું, માસ કોમ્યુનિકેશન એટલે જેને કહેવાય કે સોશિયલ મીડિયા, ટીવી, પછી પ્રિન્ટ મીડિયા અને પ્રચાર, જેને હોર્ડિંગ જો છે કે જે પ્રમાણે લાઉડ સ્પીકર છે કે એના જે પ્રચાર થતા હોય, સભાઓ થતી હોય, એનાથી આકર્ષાઈને મત આપે છે.
હમ
દસ ટકા એવા હોય છે કે જે જ્ઞાતિ કે એના આધારે મત આપતા હોય છે અને દસ ટકા જે એવા છે કે જે દર વખતે ફરતા હોય છે મતદારો, એને ફિક્સ નથી હોતું, માઇન્ડ વિવરિંગ માઇન્ડના મતદારો કહી શકાય.
હમ ઘણી વખત એવું પણ થાય યજ્ઞેશભાઈ, કામ કર્યા હોય છતાં પણ રિપીટ ન થાય.
હા, ના થાય, ના થાય, કામ કર્યા હોય છતાં રિપીટ ન થાય એવા ઘણા દાખલા બનેલા છે અને ઘણી વખતે કશું જ ના કર્યું હોય છતાં રિપીટ થઈ જાય એવા પણ દાખલા બનેલા છે.
હમ હમ હમ
નસીબ જો કે ફરીથી રિપીટેશન આવી જાય.
હમ
આપણે વિધાનસભામાં પણ જોયું હતું, ભારતીય જનતા પાર્ટીના દાખલામાં પણ છેલ્લી જે સીટો ફળવાઈ એમાં ઘણા ઉમેદવારોને એવી ફળવાઈ.
હમ
અને બીજું, ભારતીય જનતા પાર્ટી એ વખતે શું હતું કે વિનનો સમય હતો એટલે કોઈ પણ ઉમેદવાર આવતો હતો જીતતો હતો, એવી પણ પરિસ્થિતિ હતી.
ઓકે.
પણ જ્યારે આ વખતની વાત જો જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીને છ સાત સીટો એવી છે કે જેમાં ભારે એક્સરસાઇઝની જરૂર છે.
હમ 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 ચલો.
જ્યારે પાંચ સાત સીટો એવી છે એમને કે જેમાં એ લોકો પાંચ પાંચ લાખ ને ચાર લાખની મતની સરસાઈથી જ્યારે જીતેલા છે, એ સીટો એવી છે કે જેમાં કોઈ એમને એક્સરસાઇઝની જરૂર નથી, એમને રિપીટ કરે ના કરે અથવા તો કોઈ પણ ઉમેદવારને ઊભા રાખે તો એની જીત નક્કી છે.
હમ હમ ઓકે. તો એ એક્સરસાઇઝ, અમિતભાઈ ઠાકર પણ આવી ગયા છે. અમિતભાઈ, સ્વાગત છે આપનું. એક્સરસાઇઝ કદાચ ભાજપમાંથી પણ તમે પણ થોડા થાકેલા પાકેલા લાગો છો એક્સરસાઇઝ.
કરીને જ આવ્યા છે.
આજે હું દાહોદ નિરીક્ષક તરીકે હતો.
અને હવે વાત કરીએ અમદાવાદની વાત કરીએ, પરેશ રાવલ આવ્યા, હરિંગ હરિંગ પાઠકની ટિકિટ કપાઈ. ગાંધીનગરમાં આ વખતે સંભળાઈ રહ્યું છે કે કદાચ જો અને લાલકૃષ્ણ અડવાણી ન લડે તો પછી હાઈ પ્રોફાઇલ સીટ પર ચહેરો કોણ?
પરેશ રાવલે આ વખત ના પાડી,
એટલે કે એક્સરસાઇઝ તમારા તરફથી પણ જોર જબરદસ્ત ચાલી રહી છે.
ભારતીય જનતા પાર્ટી આજે આઠ લોકસભાના નિરીક્ષકો, એટલે કે ત્રણ ત્રણ નિરીક્ષક હોય છે, એમાં એક બહેન નિરીક્ષક હોય છે, એટલે ત્રણ નિરીક્ષકોની ટીમ આજે આઠ લોકસભાનું કાર્યકર્તાને સાંભળવાનું કાર્ય પૂરું કર્યું.
હમ
આવતીકાલે પંદર લોકસભાના કાર્યકર્તાઓને સાંભળવાનું કાર્ય પૂરું થશે અને પરમ દિવસે ત્રણ લોકસભા, એમ કરીને છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યકર્તાઓને સાંભળવાનું, એમના અભિપ્રાય લેવાનું કાર્ય પૂરું થશે.
હમ હમ
પછી સત્તર, અઢાર ને ઓગણીસ દરમિયાન રાજ્ય ચૂંટણી સમિતિ બેસશે અને રાજ્ય ચૂંટણી સમિતિ પોતાના અભિપ્રાય જે કંઈ કાર્યકર્તા પાસેથી આવ્યું છે ગ્રાસરૂટમાંથી, એનું સંકલન કરીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને પોતાના અભિપ્રાય મોકલશે અને પછી કેન્દ્રીય અભિપ્રાય પાર્લામેન્ટરી બોર્ડ આ અભિપ્રાયના આધાર પર પોતાનો નિર્ણય
હમ ઓકે.
ઓકે.
એ વ્યક્ત કરશે. એટલે આ ભારતીય જનતા પાર્ટીની કુલ મળીને પ્રોસેસ છે અને એના આધારે ભારત આ એમ હું તમને કહું, દાવાથી કહી શકું કે આવી પ્રોસેસ એ દેશની લોકતાંત્રિક પ્રક્રિયામાં ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ નહીં કરતું હોય.
હમ
દાખલા તરીકે કોંગ્રેસ પાર્ટીએ ચાર લોકોને ડિક્લેર કર્યા તો ચાર કયા આધારે ડિક્લેર કર્યા?
હમ
રાહુલ ગાંધીજીને જે બી એમને અભિપ્રાય મળ્યો હશે કે ગમે ત્યાંથી પોતે પોતાની કોઈ એજન્સી હશે, એટલે લોકોને કાર્યકર્તાને એ છે કે આ નિર્ણયો કેવી રીતે થાય છે. ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય એ પારદર્શક હોય છે
એટલે એવું માની લઈએ કે ઝડપી છે કોંગ્રેસ? ઇકબાલભાઈ,
અને ઝડપી કહેવા કરતા
નહીં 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 હા સાહેબ, હું બોલું, મારા મારા મિત્રે જે હમણાં કીધું છે કે ભારતમાં એકમાત્ર એમની લોકતાંત્રિક પાર્ટી છે, એટલે આપણે મું મિયા મીઠું જેવી વાત છે આ.
ઇકબાલભાઈ, ચાર સીટો ચાર સીટો જે ડિક્લેર કરી છે. હમ
એટલે પોતે પોતાના વખાણ કરે છે, જ્યારે વાસ્તવિકતા લોકો જાણે છે
હા
મને ખોટો સાબિત કરો,
કે આજે ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ માણસ ઊંચી અવાજે બોલી શકે એમ નથી.
હમ
કાં તો એની રાજકીય કારકિર્દી ખતમ થઈ જાય, ક્યાં એ પોતે ખતમ થઈ જાય કોઈ પણ કોઈ પણ રીતે. એટલે જે રીતે જે રીતે જે એ જ એ જ બતાવે છે એ જ બતાવે છે કે શું પરિસ્થિતિ પ્રવર્તી રહી છે, એ જે રીતે અત્યારે હાલ રાજકીય વાતાવરણ ઊભું થયું છે.
છતાં પણ તમારા છતાં પણ ધારાસભ્યો જોઈ રહ્યા છે.
એટલે મારા મિત્રની જે વાત હતી કે લોકતાંત્રિક પ્રક્રિયાની વાત છે, અમારે ત્યાં અગાઉ નિરીક્ષકો નિમાયા, નિરીક્ષકો જિલ્લાઓમાં ગયા, અમારે ત્યાં જિલ્લાઓમાંથી નામો આપવામાં આવે છે અને એ બધી પ્રક્રિયા ઘણી મોટા ભાગે પૂર્ણ થઈ ગઈ છે. અમે એ જે ચાર નામો ડિક્લેર કર્યા છે એમાં અમારા નિરીક્ષકો વિસ્તારોમાં જઈને કાર્યકર્તાઓ સાથે સંપર્ક કરીને એમની તમામની વિગત અને એમની માહિતી અને એમના સજેશન લઈને નામો જે જે કંઈ નામો હતા એ નામોની પેનલ બનાવીને એ પેનલ તૈયાર કરીને અમે મોકલીએ છીએ અને એઆઈસીસીમાં સીડબ્લ્યુસીમાં ડિસ્કશન થયા પછી એ નામો નક્કી થયા છે અને એમાં અમે આગળ છીએ.
ઓકે. વિધાનસભામાં જે ટિકિટ વહેંચણીમાં, ઇકબાલભાઈ, વિધાનસભામાં ટિકિટ વહેંચણીમાં
આખી
પણ તમારો અન્યાય ના કહેવાય.
જે ઇસ્યુ થયા હતા, લાગે છે કે આ વખતે વધારે છે, આ વખતે વધારે થશે?
હે,
કેમ કે અલ્પેશ ઠાકોર સાથે હોય તો હાર્દિક પટેલ પણ કોંગ્રેસમાં છે.
અને જે જો આજે જે રીતે દેશમાં જે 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 દેશમાં જે દેશમાં અત્યારે પ્રવર્તી રહી છે પરિસ્થિતિ, જે
હવે કોઈ બાકી નથી રાખ્યું, બધા આંદોલનકારી લઈ ગયા.
હા
રીતે લોકો એનડીએના શાસનથી પાંચ વર્ષના નિષ્ફળતાઓની હારમાળા છે, ઠીક છે, છેલ્લા કેટલાક કેટલીક ઘટનાઓથી એ એ પોતાની જાતને એમ સમજે છે કે અમે હવે અમારે કશું કરવા જેવું નથી, એટલે એ ભ્રમમાં છે.
હમ
લોકો પાંચ વર્ષની નિષ્ફળતાઓને લીધે દબાયેલા છે, કચડાયેલા છે.
ઓકે.
એટલે એ એ બધો જવાબ આ ઇલેક્શનમાં આપશે, લોકોને મળશે.
અનિલભાઈ, અનિલભાઈ, જે પ્રોસેસ ચાલી રહી છે, ચલો આ કામ અને મુદ્દાની વાત થઈ રહી છે, પરંતુ ચલો ભાજપથી શરૂઆત કરીએ. ભાજપ માટે હવે જેટલા આયાત થયા છે, નવા આવ્યા છે ઉમેદવારો, કેબિનેટ પણ બની ગયા, તો એના માટે લાંબી પ્રોસેસ છે અને એવું માની લઈએ કે મોટા ભાગે કદાચ એમાંથી કોઈ ચૂંટણી લડે, અમુક ન લડે એવી શક્યતાઓ પણ છે, તો એ એ પ્રોસેસમાં સમય લાગી રહ્યો છે.
ના,
અને બીજી વાત કે આઠ કે નવ એવું ચર્ચાઈ રહ્યું છે કે ટિકિટ કપાય. અહીંયા કદાચ એક નાની સેન્સ એ પણ બનવી જોઈએ કે ટિકિટ કેમ કપાય? યા તો સમીકરણ બદલાવું છે અથવા કામો નથી કર્યા અથવા તો બીજું કોઈ કારણ છે.
પ્રવીણભાઈ, જે નવા ઉમેદવારો આવ્યા, નવા ધારાસભ્યો આવ્યા છે, એમાંથી જલ્દી કોઈને ટિકિટ મળી જાય અથવા એવું કોઈ એશ્યોરન્સ અપાયું હોય હું નથી માનતો.
હમ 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 હમ
એમને એટલા માટે જ મિનિસ્ટર બનાવી દેવામાં આવ્યા છે, આપ સમજ્યા? એટલે આ પ્રક્રિયા એવી નથી કે તમે આવી ગયા એટલે તમે કેન્ડિડેટ.
હમ હમ
નહીં નહીં નહીં, ભારતીય જનતા પાર્ટીને આ વખતે પેલી ગુજરાતી કહેવતને હું ફરી રિપીટ કરું, હું ફરી ગુજરાતી કહેવતને રિપીટ કરું છું
ત્યાં નડતા બચાવ્યું છે.
હમ
કે દૂધનો દાજો છે ને એ છાશ પણ ફૂંકીને પીવે.
ઓકે
સત્તરમાં જે સ્થિતિ થયેલી છે એ આપણે જાણીએ છીએ.
હમ
એ સ્થિતિને જોતા અત્યારે ભારતીય જનતા પાર્ટી કોઈ રિસ્ક નથી લેવાની અને બહુ જ વિચારીને ચયન કરીને એક એક સ્ટેપ પ્રમાણે ઉમેદવારો લેશે.
હમ ચલો, એના જે એક પ્લાનિંગનો ભાગ હતો અમિતભાઈ, હળપતિની વાત કરો, કુંવરજી બાવળિયાની વાત કરો કે પછી જવાહર ચાવડાની વાત કરો, કેમ કે વાતો વિકાસની થાય છે, જ્ઞાતિગત સમીકરણ કોંગ્રેસ સાથે સાથે ભાજપ પણ સૌથી વધારે, જેને કદાચ નામ સોશિયલ એન્જિનિયરિંગ આપ્યું છે જમાના પ્રમાણે, મોડર્નાઇઝેશનનો જમાનો છે. અમિતભાઈ,
નહીં, એટલે કુલ મળીને સમય બંને સાથે આવ્યો, એના કારણે તમને એવું લાગે, પરંતુ અત્યારે આ એક કે એક જ એમ ટૂંકમાં ચૂંટણી પહેલા એક જ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી સાથે આવ્યા, એ સિવાયના બાકીના જે કંઈ લોકો આવ્યા છે એ છેલ્લા પાંચ સાત વર્ષની અંદર આવ્યા છે. એટલે નહીં સમજો, અરે ભાઈ, જે મિનિસ્ટર, તમે મિનિસ્ટરની વાત કરી એની માટે કહું છું, તમે મિનિસ્ટરની જે વાત કરી એટલે એ એક જ વ્યક્તિની
ત્રણ સાબરિયાની વાત કરીએ, પરસોત્તમ સાબરિયાની વાત કરીએ, વલ્લભ ધારવિયાની વાત કરીએ. હા, ઓકે, હમ
બે મિનિસ્ટર કુંવરજી
વાત છે, તો એવું એની સાથે જોડીને ન જોવું જોઈએ. મૂળ જે કંઈ લોકો જોડાયા છે તો આ જોડાવાની પ્રક્રિયા તો લાંબા ટાઈમથી ચાલતી હોય છે. કાર્યકર્તાને ત્યાં આગળ એવું લાગે નહીં કે હું કોઈ મારા જે જીવનની અંદર કંઈક કામ કરવા આવ્યો છે એવું કરી શકું ના લાગે તો એ અન્યત્ર કોઈ જગ્યાએ જ્યાં કામ કરી શકે એવી જગ્યા શોધે, પરંતુ એને આજની ચૂંટણી સાથે હું નથી જોડતો.
ઓકે ઓકે
બીજું કે ભારતીય જનતા પાર્ટી જે મુદ્દા લઈને ચાલી છે એ મુદ્દા ઉપર જ લોકો વોટ આપવાના છે.
ઓકે
નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદીનું છે, એના ઉપર વોટ આપવાના છે. નિર્ણાયક નેતૃત્વ છે જે એ વિદેશની વિદેશ નીતિ સાથેના સંબંધ હોય, એ આંતરિક સુરક્ષા સાથેના સંબંધ હોય, એ આજુબાજુના પડોશીઓ સાથેના સંબંધ હોય, એ આર્થિક નીતિ હોય, એ ગરીબોને લઈને નીતિ હોય, તો દેશની અંદર વિકાસના જે કંઈ મોડલ છે તો આજે મોદી મોડલ ઉપર કાં તો તરફેણ કરવી પડે છે કાં વિરોધ કરવો પડે છે.
ચલો, એન્ડ ઓફ the day પાંચ વર્ષનો રિપોર્ટ કાર્ડ, એના પર કદાચ જનતા મતદાન કરશે કામ ઉપર.
તો તો અમે એના ઉપર જ ચૂંટણી લડીએ છીએ.
અમિતભાઈ, અમિતભાઈ નવા જે આવ્યા છે, જે જૂના મુરતિયાઓ છે, ઘણી બધી ઘણી વખતે બંને પક્ષમાં એવું હોય કે વરઘોડો નીકળે, આખરે ટિકિટ ન મળે. હવે નવા આવ્યા છે, કોમ્પિટિશન યજ્ઞેશભાઈ જે વધી છે, હું પર્ટિક્યુલર ભાજપની વાત કરું છું, કોંગ્રેસ માટે પણ એવી સ્થિતિ છે, જે નવા નામો આવ્યા છે અને ભૂતકાળમાં જે દાવેદાર હતા જેની ટિકિટ કપાઈ, કદાચ હરીન પાઠકની જે ટિકિટ કપાઈ, ગાંધીનગરમાં કોણ આવશે, આ સિવાય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ઘણું બધું મહત્વનું બની રહેશે કે આ વખતે કેટલા રિપીટ થાય છે, કેટલા કપાય છે, કેમ કે આ વખતે મિશન છવ્વીસ અંતર્ગત જે રીતે જ્ઞાતિવાદના સોગઠા ગોઠવ્યા છે, કદાચ એનું પહેલું પગથિયું છે ચૂંટણી પહેલા.
ચૂંટણી પહેલા પહેલું પગથિયું છે એવું માની એટલા માટે લેવાય કે જે નવા આવેલા છે, મેં પહેલા પણ જેમ કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીની એક સ્ટ્રેટેજી એવી રહેલી છે કે કોંગ્રેસ જ્યારે જ્યારે સવાલ કરે છે કે તમે અમારા ત્યાંથી ધારાસભ્ય લઈ ગયા પછી એની કિંમત શું રહી, નરહરીભાઈની કિંમત શું રહી, આની શું રહી.
હમ હમ
પણ પ્રવીણભાઈ, મુખ્ય વસ્તુ એ છે કે એ કોંગ્રેસમાંથી તો ગયા ને, એટલે ભારતીય જનતા પાર્ટી ત્યાંથી નડતા તો બચ્યા ને.
હમ હમ
કોંગ્રેસમાં જો નરહરીભાઈ હોત તો આજે ભારતીય જનતા પાર્ટીની મ્યુનિસિપલ કોર્પોરેશન ના હોત, એવું ભારતીય જનતા પાર્ટી પણ માને છે અને કોંગ્રેસ પણ માને છે.
હમ
સાથે સાથે શંકરસિંહ વાઘેલા દસ ધારાસભ્યો લઈને ન ગયા હોત તો આજે બે હજાર સત્તરમાં જે હોત એ અનિલભાઈ તકલીફ તો પડી હોત એમને, સો સો ટકા પડી હોત.
હમ
આ પરિસ્થિતિ એટલે ભારતીય જનતા પાર્ટીમાં એવું નહીં જાણવું કે એને લઈ અને એનો ફાયદો આપશે, પણ એને લઈ ગયા પછી કોંગ્રેસમાં જે ખાડો પડે છે એનો એનો જે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થતું હતું એ નુકસાન એમને અટકાવ્યું છે.
હમ ઓકે.
જેમ જવાહરભાઈની વાત કરીએ જ્ઞાતિગતની, તો જ્યારે વાત એવી હતી કે પૂનમબેનનું જે ખરું એન્ટી ઇન્કમ્બન્સી છે, પૂનમબેનને કદાચ ટિકિટ નહીં મળે, તો પૂનમબેનને ટિકિટ ન મળે તો આહિર સમાજનું જે વર્ચસ્વ ધરાવતી ત્રણ સીટો આજે પોરબંદર, જુનાગઢ અને જામનગર, આ ત્રણ સીટો એવી હતી કે જેમાં આહિર સમાજનું વર્ચસ્વ હતું.
અને જામનગર, હા,
હવે જો પૂનમબેનને ટિકિટ ન મળે તો આહિરો નારાજ થાય, તો ત્રણ સીટો ઉપર સીધી અથવા આડકતરી રીતે જે પણ ઉમેદવાર ઉભો રહે એનાથી આહિર નારાજ થાય એવું બની શકે.
હમ ઓકે
તો એના માટે જવાહર ચાવડાનું કાર્ડ રમવામાં આવ્યું અને એમાં કંઈ ખોટું પણ નથી.
ઓકે અનિલભાઈ, તો એક પછી એક વિકલ્પ શોધવાની વાત છે, તેનો મતલબ એમ થયો દરેકને સાચવીને સાથે ચાલવાની વાત છે, પક્ષ કોઈ પણ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
હા, બિલકુલ બિલકુલ. આ પ્રક્રિયા બેઉ પક્ષોમાં ચાલતી છે. ખાલી ભારતીય જનતા પાર્ટી પર જે ફોકસ ફોકસ અપાઈ રહ્યું છે એ ખોટું છે.
બંને બંને જણા કરે,
હમ
આપ જુઓ તો વર્ષ દરમિયાન ભાજપમાંથી સુંદરસિંહ ચૌહાણ સુંદરસિંહ ચૌહાણ બહુ જૂના માણસ છે,
પેલા લોકોને તક મળે છે પેલા નથી મળતી, બસ.
હા
બિમલ શાહ એ તો એકદમ ઠોસ કાર્યકર્તા હતા, એ અત્યારે ત્યાં છે.
હમ
એટલે આ પ્રક્રિયા આવી ચાલતી હોય છે.
હમ હમ
પણ રૂલિંગ પાર્ટી હોય એટલે કોઈ પણ લલચાય કે ભાઈ હું આમાં જોડાઈશ તો મને ગાડી મળશે, હું લોકોનું કામ વધારે કરી શકીશ, એ બહુ સામાન્ય વસ્તુ છે, એમાં કંઈ.
હમ હમ હમ
અને હવે જે મતદાર છે ને એ મારાને આપણા કરતાં પણ વધારે હોશિયાર છે.
હા
મતદાર પણ ઈચ્છે છે, કારણ કે હવે એને કંઈ જાહેર સભામાં જવું નથી.
ઓકે
આપ જુઓ, ઇન્દિરા ભાઈ રાહુલની મિટિંગ હોય કે નરેન્દ્રભાઈ હમણાં બે વખત આવી ગયા, હવે લોકો તો ટીવી પર નક્કી કરે છે કે આ ભાઈ સારા છે કે આ ભાઈ સારા છે.
હમ
ખ્યાલ આવે ને? આપણે જે ચર્ચા અહીંયા કરીએ છીએ એનું અત્યારે હવે મહત્વ વધી ગયું છે કે આપણે શું કહીએ છીએ. એટલા માટે જ ટેલિવિઝન જર્નાલિઝમ છે એનું બહુ જ મહત્વ અને સોશિયલ.
એટલે માત્ર સભાના સભામાં જનારા છે એટલા જ વોટ આપનારા નથી, એ સિવાય ઘણા બધા વોટ આપનારા છે.
અને સાથે સાથે હા હા એ સિવાયના પણ વોટ આપનારા છે, એટલે નક્કી કરે છે.
હા હા બરાબર છે,
હવે બંને બંને
અને
પણ હવે તો
પક્ષોને, અનિલભાઈ અનિલભાઈ યજ્ઞેશભાઈ, બંને પક્ષોને છેલ્લો એક એક સવાલ કરી લઉં.
સભાના બધા વોટ બી એમના નથી.
અમિતભાઈ, તમારાથી શરૂઆત કરીએ. છવ્વીસ માંથી છવ્વીસ લઈ ગયા બે હજાર ચૌદમાં, કામ થયા છે, છવ્વીસ રિપીટ કરી દો.
છવ્વીસ રિપીટ થશે. એનું કારણ છે કે લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વોટ આપશે.
હમ હું ઉમેદવારની વાત કરું છું,
ગુજરાત, હા,
ઉમેદવાર રિપીટ છે, એના જ ઉમેદવાર રિપીટ કરો એવું કેવું છે.
છવ્વીસ ઉમેદવારની વાત કરું છું.
એ આખો વિષય એ સ્થાનિક પરિસ્થિતિ, કાર્યકર્તા પાસેથી આવેલા રિપોર્ટ એના આધારે નક્કી થશે.
એ શક્ય છે એમ.
હા,
પરંતુ હું તમને એટલો દાવો કરીને કહીશ કે જે વાતાવરણ છે આજે અમે જે રીતે સાંભળી,
હા,
અને અમિતભાઈ એમને એવું કેવું છે, બદલે જે બદલશો એ ખરાબ
હું
એનો મતલબ
કામ કરેલા છે એવું કહેવું છે.
એ એ જો હું એ જ કહું છું, કાર્યકર્તા પાસેથી,
કારણ શું હશે બદલવાનું?
સવાલ એ છે.
યજ્ઞેશભાઈ, કાર્યકર્તા પાસેથી આવતો ફીડબેક અને એ ફીડબેકના આધારે ત્યાંની સ્થાનિક પરિસ્થિતિ પરિસ્થિતિ પાંચ વર્ષે બદલાતી હોય છે.
હા, ઓકે.
પાર્ટી માટે એન્ટી ઇન્કમ્બન્સી હોય એવું નથી હોતું. એટલે જે સ્થાનિક પરિસ્થિતિ બદલાય એના આધારે એ છવ્વીસ ઉમેદવાર કયા હશે એનો નિર્ણય થશે. પરંતુ હું એટલું દાવા સાથે કહું કે ગુજરાતની અંદર એ છવ્વીસનો આંકડો એ ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ કમળ રિપીટ થવાનો છે. અને નરેન્દ્રભાઈ મોદી જે ગુજરાતી ઓરિજિનના ગુજરાતનું નાક છે, બરાબર ને, ગાંધી સરદાર પછી એક મોટું નામ જે ગુજરાતની ઓળખ સાથે જોડાય છે નરેન્દ્ર મોદી છે, અને ગુજરાત નરેન્દ્ર મોદીની પડખે રહેશે એવું આજે પણ હું જ્યારે સેન્સ લેવા ગયો ત્યારે મેં ફીલ કર્યું છે.
ચલો, માનીએ કે સેન્સ લેવાશે, માનીએ કે સેન્સ લેવાશે. અહીંયા કદાચ એક કહેવાની મતલબ એમને કાર્યકર્તાઓની સેન્સ લો, જનતાની પણ સેન્સ લો. ઇકબાલભાઈ, તમારી પાસે પણ આવવા માંગીશ. એક પણ સીટ મળી નથી આ વખતે, તો ઘણું લાગે છે કે નવું નેતૃત્વ છે. ઘણી વખત એવું લાગતું હતું કે અડધી રાત્રે જ્યારે અલ્પેશ ઠાકોર અને દિનશા પટેલની આ દિગ્ગજોની મિટિંગ મળી તો લાગે કંઈક ક્રાંતિ થવાની છે કોંગ્રેસમાં, પરંતુ લાગે છે કે મોટા ભાગે નવા ચહેરા કે નવું નેતૃત્વ આવશે, કેમ કે પાંચ વર્ષ પહેલા સ્થિતિ અલગ હતી, અત્યારે સ્થિતિ અલગ છે. જે ફાયદો સત્તરમાં મળ્યો, કદાચ ઉમેદવાર બદલીને શું કોંગ્રેસ એ એ રણનીતિ સાથે જઈ રહી છે? કેમ કે છવ્વીસ તો કદાચ થોડા ઘણા બદલશે, અમિત અમિતભાઈના ટોન પરથી લાગે છે. ઇકબાલભાઈ.
એ જે રીતે અત્યારે જે રાજકીય પરિસ્થિતિ છે અને જે રીતે સિટિંગ ધારાસભ્યોને તોડીને લઈ જઈને એમની અમુક બેઠકો જે ખૂબ જ નબળી છે, એમને લાગે છે કે આ નબળી છે, એ નબળી બેઠકોને મજબૂત બનાવવા માટે અને જ્ઞાતિના સમીકરણ જે એમના બગડેલા છે એમને સુધારવા માટે ગમે તેમ યેનકેન પ્રકારે ધારાસભ્યોને દબાવીને, ડરાવીને સાબરિયા ઉપર કેસો કર્યા.
હમ હમ
હવે સાબરિયા જે ગઈકાલે આ ભારતીય જનતા પાર્ટીના લોકો એને એમ કહેતા હતા કે આ કૌભાંડી છે, એને આજે માથે બેસાડીને ફેરવે છે.
હમ
એટલે જે પ્રયાસો થઈ રહ્યા છે એ ઇટસેલ્ફ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ નાજુક છે. જે
ઇકબાલભાઈ તો કન્યા આપણા કુળમાં
કોંગ્રેસમાં
ના ના એ એ એ
એટલે આપણા કુળ
કોંગ્રેસમાં એવા કેટલાય લોકો છે, કોંગ્રેસમાં એવા કેટલાય લોકો જેની ઉપર
મારે મને બોલવા દો, મને બોલવા દો, આપે આપે બોલી લીધું. હવે છેલ્લી
ચલો, સમય સમય
કેસ થઈ
છેલ્લી એક મિનિટ છે.
આપી દો ઇકબાલભાઈને.
તો એ કેસ કરીને લઈ જવાવાળું કાર્યક્રમ અમારો નથી.
એટલે એટલે જે જે એ પરિસ્થિતિ દર્શાવે તમારે શું તમારે શું જરૂર શું જરૂર હતી? તમે શક્તિશાળી છો, તમારું નેતૃત્વ આખા હિન્દુસ્તાનમાં શક્તિશાળી છે, તો પછી બીજાઓના તોડીને લાવી જઈને શાને માટે તમે બીજાઓને લઈ જાઓ છો તોડીને?
રાહુલ ગાંધી ઉપર કેસ છે, થોડી ભાજપમાં લઈએ છે.
તમારે શું જરૂર છે? તમારા ઘરના છોકરાઓ બચારા હેરાન થઈ રહ્યા છે.
હમ
અને જે પેલી કહેવત છે, મારે ગુજરાતીમાં નથી કહેવું, પરંતુ જે પરિસ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવર્તી રહી છે, એટલે તમારા પોતાના જે જે પાયાના લોકો છે એમને ધિક્કારીને પરાયા માણસોને લઈ જઈને બેસાડો છો, એ જ દર્શાવે છે કે તમારી પર રાજકીય પરિસ્થિતિ કેટલી ખરાબ છે.
તમે કોંગ્રેસની ચિંતા કરો સાહેબ,
ચલો, બે બે વસ્તુ થઈ. કોંગ્રેસ ભાજપના જે પાયાના કાર્યકર્તાઓ છે બહુ ઘણી બહુ વધારે ચિંતા કરે છે અને ભાજપ જે કોંગ્રેસમાં દુખી છે એની વધારે ચિંતા કરે છે.
કોંગ્રેસ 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 કરતા ભાજપની ચિંતા વધારે કરે.
પરંતુ આ તમામ પ્રક્રિયા વચ્ચે ચલો સેન્સ લેવાની વાત છે, જનતાની પણ સેન્સ લેવાવી જોઈએ. અને બીજી તરફ ડિગ્રી મેટર નથી કરતી. એડીઆરના રિપોર્ટ જોઈશું તો ઘણા બધા કેસ પણ ખ્યાલ આવશે અને બંને પક્ષો એકબીજામાંથી જે કાઢે છે અવગુણો તેનાથી પણ ખ્યાલ આવી જાય કે બંને પક્ષોમાં કયા ઉમેદવાર પર કયો કેસ ચાલી રહ્યો છે કે એટલા કયા ધબ્બા કે સવાલ ઉછળી રહ્યો છે. પરંતુ આ પ્રક્રિયા બાદ બંને માટે પરિસ્થિતિ એ છે કે કાસ્ટ ઇક્વેશનને લઈને ચાલે, સૌરાષ્ટ્ર કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય કે પછી ઉત્તર ગુજરાત હોય, આ તમામ જગ્યાએ કોંગ્રેસ માટે પણ પડકાર એ છે કે જે ઉમેદવાર હતા, જે દાવેદાર હતા, રાતોરાત પક્ષ પલટો થઈ ગયો તો હવે અડધી રાત્રે દાવેદાર કે ઉમેદવાર શોધવા જેવી તેવી જરૂર પડે એમ છે. અને જ્યાં સુધી ભાજપની વાત છે, કદાચ તકલીફ એ પણ છે કે કેટલા રિપીટ કરવા, કેટલા ન કરવા. પરેશ રાવલ ન લડે તો ત્રણથી ચાર વધુ દાવેદાર છે, જેમ અમરેલીમાં કોંગ્રેસ માટે ત્રણ કે ચાર નામો દાવેદાર છે, એ જ રીતે ગાંધીનગરમાંથી કોણ? તો ચાર કે પાંચ દિવસ કે એક વીક સુધી આ જ ચર્ચા ચાલશે મુરતિયાના મનોમંથનમાં. અમિતભાઈ, જગ્નેશભાઈ, અનિલભાઈ
ઠીક છે.
અને ઇકબાલ સાહેબ, સમગ્ર ચર્ચામાં GSTV સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.